આજે બનાવીશું લીલી ડુંગળી અને બટેકાનું શાક. તેના માટે ડુંગળીને સુધારી લીધી છે. સુધારીને બે પાણીથી ધોઈ લેવાની. બટાકાના આવી રીતના સુધારી લીધા છે. કુકરમાં બનાવવાનું છે તો આવી રીતના મોટા ટુકડા રાખીશું. તેલ પણ આવી ગયું છે તો રઈ એડ કરશું. એક ચમચી રઈ. રઈ સરસ તતડી જાય એટલે, રઈ સરસ તતડી ગઈ છે તો અડધી ચમચી એડ કરશું હળદર પાવડર. બટાકા એડ કરી દઈશું. ડુંગળી એડ કરશું. કુકરમાં સરસ ફટાફટ 5 મિનિટમાં બની જાય છે. બાકીના મસાલા એડ કરી દઈશું. અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું. મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને થોડીવાર તેલમાં ચડવા દઈશું. સરસ તેલ પણ ઉપર આવી ગયું છે તો અંદર એડ કરશું અડધો ગ્લાસ પાણી. રસો રાખવો હોય તો વધારે પણ લઈ શકો છો. ઢાંકણ બંધ કરીને એક વિસલ કરી લઈશું. એક વિસલમાં સરસ શાક ચડી ગયું છે તો તેને સર્વ કરી લઈશું. લીલી ડુંગળી અને બટાકાનું શાકની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.